નર્મદે હર મિત્રો, narmada માતાજીની મહિમા છે. narmada નદીને શિવજીની પુત્રી માનવામાં આવે છે. પુરાણો મુજબ એકવાર ભગવાન શિવ ધ્યાનમાં બેઠા હતા ત્યારે તેમના પરસેવામાંથી narmada પ્રગટ થઈ. શિવજીએ તેમને રેવા નામ આપ્યું અને આશીર્વાદ દીધો, જે
હાલો, હાલવા માંડો.
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, હર
તારો સ્પર્શ કરશે તેના પાપ ધૂળ થઈ જશે.
હરખા એક આયરા હાલો.
નર્મદે.
narmada એ માત્ર નદી નથી, એ મા છે. narmada એકમાત્ર નદી છે જે દક્ષિણથી ઉત્તર તરફ વહે છે, એટલા જ માટે એને ઉત્તર વાહિની કહેવાય છે. તમે બધા જ જાણતા હશો કે નર્મદાના પથ્થરોને શ્રી વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે અને જો ન જાણતા હોય તો કોમેન્ટમાં લખો ઓમ નમો નારાયણા.
નર્મદે સર્વદે ગુજરાતને તું ગર્વદે નમામિ દેવી નર્મદે.
નર્મદાની પરિક્રમા કરનારને મોક્ષ તો પ્રાપ્ત થાય જ છે.
નર્મદે સર્વદે ગુજરાતને તું ગર્વદે નમામિ દેવી નર્મદે.
શું તમે લોકોએ પરિક્રમા કરી કે નથી કરી? અમે લોકોએ તો પરિક્રમા કરી લીધી છે 2025માં. તો આપ સૌને વિનંતી કે હવે આવનારી પરિક્રમા છે ખૂબ શ્રદ્ધાપૂર્વક કરો. આ 3 મિનિટની કથા તમને પ્રેરણા આપે છે કે નર્મદાનો મહિમા ગાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોનું બેલ આઇકન દબાવો અને કોમેન્ટમાં લખી દો મિત્રો, નર્મદે હર, નર્મદે હર,
મંત્ર, હાથ લઈ લે, નીચે લઈ લે, હાથ લઈ લે નીચે હાથ.
આ છે narmada પરિક્રમાનો નંદી ઘાટ.
નર્મદે હર, નર્મદે.
જોઈ લ્યો મિત્રો, આ તમામ જે વ્યવસ્થા છે એ આપણા મોદી સાહેબ, ભૂપેન્દ્ર સાહેબ, ખેડૂત લોકો, નર્મદાના જે રહેનારા લોકો છે, ગરુડેશ્વરના આજુબાજુના વિસ્તારના જે લોકો છે એ બધાને આભારી છે. સરકાર કહે છે કે આસ્થા આપની અને વ્યવસ્થા અમારી, અને ખરેખર અહીં ખૂબ જ સારી વ્યવસ્થા છે. તો બધા જ લોકો છે એ ખરેખર આ પરિક્રમાનો લાભ લેજો. જય દ્વારિકાધીશ, જય નંદી મહારાજ. નર્મદે હર મિત્રો, આજે આપણે નર્મદાની પરિક્રમા પૂરી કરી લીધી છે. એટલે કે મેં, મારી પત્નીએ, મારા બાળકે, મારા બે ત્રણ સગાવાલાએ, અને એ પણ ખુલ્લા પગે. ઓકે, અને આ પરિક્રમા ખૂબ સફળપૂર્વક પૂરી થઈ છે અને આનો શ્રેય છે એ મોદી સાહેબને, હર્ષ સંઘવી સાહેબને, ભૂપેન્દ્ર સાહેબને, તમામ પોલીસ કર્મચારીઓને, અહીંના જે મંદિરમાં જે વ્યવસ્થા કરનાર જે સાધુ સંતો છે, મંદિર ટ્રસ્ટ છે એને, અને સેવાભાવી જે સંસ્થાઓ છે એને જાય છે, કારણ કે ખૂબ જ સારું આયોજન કર્યું છે. અને સરકાર તો એમ કહે છે કે આસ્થા તમારી અને વ્યવસ્થા અમારી. ખરેખર ખૂબ સારું આયોજન. તમે પણ પરિક્રમા કરો અને મોદી સાહેબને અને બધાને આશીર્વાદ આપો સરકારને, એવી ભાવના. નર્મદે હર, જય દ્વારકાધીશ.